One is now ready for departure.
Good afternoon. This is your captain speaking. We're cleared for takeoff from Ahmedabad. Please fasten your seatbelts. Welcome aboard Air India flight H one hundred seventy-one to London.
Requesting immediate emergency landing. Mayday, Mayday, Mayday.
Family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો જાણે સૂરજ ઉગ્યો જ નથી એવી થઈ છે, કારણ કે આજે દેશભરમાં બહુ આમ સેડ દિવસ કહીએ કે દુઃખ દિવસ છે આજે, કારણ કે ગઈકાલનો જે અકસ્માત સર્જાયો છે એની અંદર ઘણા બધા નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. આમ આમ આપણે વર્ણવી ન શકીએ એવી દુર્ઘટના ઘટી ગઈ છે. અને કહે જ છે કે ભાઈ બે હજાર પચીસમાં બહુ બધી દુર્ઘટના બની ગયેલી છે. આ રીતે ઘટનામાં ઘણા લોકોએ પોતાના પરિવારજનોએ પોતાના દીકરા ગુમાવ્યા છે, દીકરી ગુમાવી છે, પત્ની, ઘણાએ પોતાના વેવાઈ ગુમાવ્યા છે. બહુ બધું આ દુર્ઘટનામાં લોકોએ પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે. તો બધાને મારા તરફથી ભાવભરી શ્રદ્ધાંજલિ. અને અત્યારે તો તમે જોઈ શકો છો વાતાવરણ જ સાવ આમ ન ગમે એવું થઈ ગયું છે, કારણ કે વાદળછાયું પ્લસ આપણને આમ ક્યાંય ગમે નહીં એ રીતનું વાતાવરણ થઈ ગયું છે. સૂરજ દાદાનો નકર અત્યારે તો તડકો નીકળી ગયો હોય, સાડા સાત પોણા આઠ થાય ને ત્યાં, પણ અત્યારે તો કાંઈ છે જ નહીં એ રીતનું નેચર આપણું થઈ ગયો છે. તો ચાલો આપણે મોર્નિંગનું રૂટીન આપણું ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ. હોલ ડે જે જે કરતા જશું એ તમને બધાને બતાવતા જશું. ફાઇનલી હમારે વિશાલ આ ગયે હૈ. કેમ છો?
બસ મજામાં, તમે કયો?
કેવું કર્યું ભુજમાં?
ભુજમાં બહુ મજા આવી હો, પણ સ્પેશિયલી હા બી ખાઈ લીધી હો.
એવા સમાચાર હમણાં દાબેલી ખાઈ લીધી.
દાબેલી, પછી ઓલા દાલ પકવાન, ઈ ન્યાના જ છે ફેમસ, એટલે તો બહુ મજા આવે દાલ પકવાન ખાવાની.
દાલ પકવાન. હા, ખબર છે ને મને તો. હું જીજુને લઈને ગયો હતો ત્યાં ખવડાવવા.
હા હા અને તમારું જ્યાં ઓલું હતું ઈ તે એટલું સરસ હતું, એક્ઝિબિશન એટલું સરસ હતું.
હા, બહુ મસ્ત. બે દિવસ ખાધા. એક્ઝિબિશન ને.
એમની એક્ઝિબિશનમાં તમે દેખાડતા હતા તેમાં થોડી ઘણી વસ્તુ હતી લેડીઝ માટેની.
ના, બહુ ઓછા સ્ટોલ હતા.
હા,
હા, પણ નહોતું તારી માટે કઈ નહોતું એમાં. આપણે ઓલરેડી શોપિંગ થઈ ગઈ છે ને.
વિશાલ કે બહુ બધી શોપિંગ થઈ ગઈ છે.
હા,
અને કાલ તો જી આવી હું આરવીની ત્યાં મસ્ત.
તું કહેતી હતી કે બહુ ઝાઝા સમોસા ખવાઈ ગયા અને દાળ ભાત ખવાઈ ગયા.
અરે વિશાલ, માંડ ઘર આવ્યું હો ત્રણ વાગે તો. મેં તો મેં કીધું હવે આરવીન ત્યાં કોઈ દી જમવાનું આવું તો પણ વિશાલ કે મારા હમ છે ને વિશાલના હમ છે ને મારા મમ્મીના હમ છે ને બધાના હમ દઈ દઈને ખવડાવી દીધું.
પણ એને મારા ભાગનું તને જમાડી દીધું.
હાંજ લગી મેં જમવાનું ન માંગ્યું વિશાલ, નકર મને ભૂખ લાગી જાય પાંચ વાગે ને ત્યાં.
બધાના ભાગનું ખવડાવી.
આ તો હાંજના આઠ નવ થયા ને તો મમ્મી કહેતા જમવા નથી બેહું, પણ મેં કીધું ભૂખ લાગવી જોઈએ ને, હજી મેં કહું સમોસાનો હાર એમનેમ છે મારે, એવું થયું.
હા હા, સરસ.
એટલે કાલ તો હજી વિશાલ અમે જમવા બેસતા હતા ને ત્યાં જ તે ન્યૂઝ ચાલુ હતા પાછળથી.
હમ.
એટલે આરવી કહે કે અમારે ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ચાલુ જ હોય એમ. તો ન્યૂઝ ચાલુ હતી ને હજી તો અમે એક બટકું ભાંગ્યું ને ત્યાં ન્યૂઝ આવી કે ભાઈ અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો.
હા, એ કાલે અમે એક્ઝિબિશનમાં હતા ને ત્યારે બાજુમાં જેનો સ્ટોલ હતો ને એ લોકોએ કીધું કે તમને ખબર છે?
હા,
મેં કીધું ખ્યાલ નથી, તો એણે બતાવ્યું પછી ખબર પડી.
ઓહો હો હો. ને ફાઇનલી વિશાલ, મેઇન તો ઈ કે કાલે તો અમે લોકો પૂરો દિવસ શોકમાં જ હતા, કારણ કે અમને તો એવો ખ્યાલ એ નહોતો ભાઈ કે અમદાવાદ પ્લેન ક્રેશમાં. તો મેં કીધું મોટા ભાગે તો પોર્ટુગીઝ નહીં હતા, બધા બ્રિટિશ નહીં હતા, આપણા હતા.
હા, આપણા લોકો હતા પચાસ જેવા એના હતા, બહારના હતા.
હા, બાકી આપણા હતા.
હા, ઘણા એ તો ફોટા પાડી લીધા છે અગાઉ કે ભાઈ જાય છે એમ હેપી જર્ની ને એવા બધા ફોટા.
એટલે ઓહો હો,
આજે મેં જોયું ને ઇન્સ્ટામાં તો બધા ફોટા આવે છે.
બાપરે.
એ બધા ડેથ ડેથ થઈ ગઈ બધાની.
અને મેઇન તો તમને તો એ મેં મોર્નિંગમાં કીધું તો ખબર, અમારા ફેમિલીમાં ગર્લની ડેથ થઈ ગઈ.
હા, તું કાલે મને વાત કરતી હતી.
હા, તે અમે એમાં એવું છે કે મારા પપ્પાના ચાઇલ્ડહુડ ફ્રેન્ડની છોકરીની ડેથ થઈ ગઈ છે.
હા, જે આ પ્લાન્ટ લીધા છે ને તે પપ્પાએ
એ અમરેલીથી લંડન જતી હતી અને સંજોગ એવા તે અત્યારે મારા પપ્પા ત્યાં ગયા હતા, એની ત્યાં ત્યાં જ છે અત્યારે.
ત્યાં જ છે ને અત્યારે.
અને એણે કીધું કે વીસ તારીખની ટિકિટ બુક કરાવતી હતી, પણ કન્ફર્મ જ નહોતી થતી. તો પછી કે કે ત્રણ ચાર વાર ટ્રાય કરી ડેટ આગળ પાછળ કરવાની, તો કન્ફર્મ જ ન થઈ કોઈ ટિકિટ.
હમ.
તો એ વિશાલ એટલી એને ટ્રાય કરી ને તો જે ડિલે કરવાની હતી ને ટિકિટ એ થઈ જ નહીં.
હા,
પછી એ કે કે ચાર પાંચ દિવસનો જ ફેર પડે છે, હવે વીસ તારીખે કે કે જાઓ કે બાર તારીખે જાઓ.
પછી બાર તારીખ ટિકિટ બુક કરી નાખી.
તો પછી બાર તારીખની ટિકિટ એને કન્ફર્મ કરી તો કન્ફર્મ થઈ હોત ગઈ, બોલો. વીસ તારીખની કન્ફર્મ જ નહોતી થતી કોઈ રીતે, અને બાર તારીખની કે એક જ ગાય કન્ફર્મ થઈ ગઈ. તો કે લખેલું હોય બધું.
લખેલું હોય ને બધું એટલે એવું થાય.
તે ઈ હજી તો એના મમ્મી પપ્પા, હજી તો મને વિશાલ પરમ દિવસે અમે લોકો, તમને બધાને ખ્યાલ જ હશે બ્લોગમાં હું કહેતી હતી કે હવે હું મમ્મી થેલો પેક કરી અને જાય છે માર્કેટ ગ્રોસરી ની બધું લેવા.
હા
એક ગઈકાલે ગયા હતા ને એક બે ત્રણ દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા જ મને માર્કેટમાં મળી હતી.
હા, એ મમ્મીએ કીધું માર્કેટમાં જોડે ભેગા થઈ ગયા હતા એમ.
હા, ઈ કહેતી હતી કે બસ કે હવે જો અમદાવાદથી કે કે મારી ફ્લાઇટ છે અને એ કે બે ત્રણ દિવસમાંથી કે મારી રિદ્ધિ વહી જાય છે.
હા હા
તે એ બધું હજી તો એને હું જોઉં છું. અને કાલે તો આપણને આ થયું તો આપણને અત્યારે એમ જ લાગે કે આ એક જાતનું સપનું જ છે એમ. અને એના મમ્મીની કે અત્યારે હાલત ખરાબ છે, એ લોકો હજી જમ્યાય નહોતા અને મૂકવા ગયા હતા.
હમ. બહુ ખરાબ હોય તો. એ લોકો ત્યાં એને મુકા મૂકવા જ ગયા હતા ને એરપોર્ટ ઉપર.
અને હજી તો એ તો હજી ટેક ઓફ કરતું જ તું, તો ટેક ઓફમાં જ ત્યાં દુર્ઘટના બની ગઈ. તો એ કે હજી તો અમે એને મૂકી અને બે કિલોમીટર બે ત્રણ કિલોમીટર આગળ હજી ગયા જ હતા, કારણ કે ઘડી પર ઊભા રહ્યા નીચે. અને પછી કે હું મારો છોકરો બે વાતો કરતા હતા અને પછી ધીમે ધીમે કે અમે કાર લઈને કે નીકળ્યા. હજી તો કે અમદાવાદની બહાર નહોતા નીકળ્યા.
ઓહો.
તો અને પછી સિક્યોરિટી ટાઈટ થઈ જાય બધું હોય એટલે તો કે અમે રિટર્ન ફેર્યા ને તો અમને રિટર્ન એ ન આવવા દીધા.
પછી તો એને ત્યાં એન્ટ્રી ન મળે.
પછી એને કીધું કે બે ત્રણ દિવસ પછી કે કારણ કે ચેકિંગ કરશે બધું.
બધું ચેકિંગ કરીને.
અને એ એટલી હદે બ્લાસ્ટ થયું, કહેતા હતા કે લગભગ બાવીસ હજાર લીટર પેટ્રોલ હતું વિશાલ એની અંદર, કારણ કે ફૂલ ભરીને લંડન જવું,
હા, જાજુ હતું. હા, આખું એ મેં જીજુને બી કીધું, મેં કીધું પેટ્રોલ ફૂલે ફૂલ જ હશે, કારણ કે બહુ લોંગ જવાનું હતું ને, ડિસ્ટન્સ જાજુ હતું.
ફૂલ જ હોય, ડિસ્ટન્સ જાજુ હતો થોડો, એટલે એ કે બાવીસ હજાર લીટર પેટ્રોલ ભરેલું હતું, એ જ આખે આખું બ્લાસ્ટ થઈ ગયું.
હા.
તો જે નીચે જે કૂતરું સૂતું હતું ને એ કૂતરું આખું ભડથું થઈ ગયું, તો અંદરના લોકોની શું હાલત થઈ હશે એમ.
ઓહો.
તો આ તો ખરેખર હજી તો અને
અમુક ફોટા જોયા મેં, જોવા જેવાય નથી એવા ફોટા એવા છે.
દેખાતું જ નથી કાંઈ કે આમાં કોણ છે.
હા.
એટલે એના પપ્પાએ આજે કીધું કે કે હજી કે અમારે બે માણાના ડીએનએ ટેસ્ટ કરશે, પછી ડીએનએ ટેસ્ટ જેની હારે મેચ થાય ને એ બોડી હોપશે, કારણ કે દેખાતું જ નથી કોણ કયું વ્યક્તિ છે.
કોણ છે? ઓહો. ઓહો, કેવું કહેવાય તો એ.
ઈ બહુ આમ ખરાબ સિચ્યુએશન છે. પપ્પા આજે ગયા હતા, એને આપણે પૂછશું કે કેવી આમ ઈ કહેતા હતા.
હા, પપ્પા હમણાં આવે એટલે એને પૂછી જોજે તું.
તો અને તમે બધા ઓળખતા જ હશો, મારા લગભગ મેરેજ પહેલાના બ્લોગમાં તમને બધાને ખબર છે કે આપણે ઘરે બધા પ્લાન્ટ્સ લઈ આવ્યા હતા.
હા, એક નર્સરીમાં ગઈ હતી તું, બ્લોગ બી મૂકેલો છે તે.
નર્સરીમાં ગઈ હતી હું, ઈ બ્લોગ બી મૂકેલો છે, કારણ કે એ પપ્પાના બેસ્ટ ફ્રેન્ડની નર્સરી છે, તો એમની જ છોકરીને આ રીતની ઘટના બની ગઈ.
હા. ઘટના ઘટી ગઈ છે.
એટલે હજી હમણાં જ અમે વિચાર કરતા હતા, મેં કીધું આપણે ઘર હાટું પપ્પા નહોતા કહેતા કે પ્લાન્ટ લાવવા છે, મેં કીધું આપણે જાવું નર્સરીએ અને પ્લાન્ટ લેતા આવશું. એણે મને કીધું કે તમ તાર તું આવજે અને કે તને જે ગમે એની પ્લાન્ટ આમાંથી લઈ જાજે. આ બધા મને ગમતા બધા પ્લાન્ટ લઈ આવી હતી.
તો કઈ નહીં, ભગવાન એમની આત્માને શાંતિ આપે તમામ ઉપર.
હા, અને બધાને એકને નહીં, આમ જેટલા અઢીસો ત્રણસો લોકો કે જેની આવી સાથે દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, એ બધાને ભગવાન આત્માને શાંતિ આપે,
હા. એને પછી પછી હા, અને એના મમ્મી પપ્પાને ફેમિલીને હા, હિંમત આપે.
સપોર્ટ આપે, હિંમત આપે કે ભાઈ આ દુઃખ સહન કરી શકે. અરે મોર્નિંગમાં ગયા હતા ને મારા પપ્પા, તો એના મમ્મીને તો ભાન જ નથી હચોડી, બસ એમ જ કે કે એના છોકરાને, બે ભાઈ બેન જ છે, માધવ ને રીધિ, તો આપણી જેવડા જ છે, અમે લોકો હારે સ્કૂલમાં હતા, સ્કૂલમાં હારે અને ટ્યુશન હારે જ હતા અમે લોકો.
હા, આપણી જેવડા જ છે ને એ. હા. ઓહો. હા હા.
તો એ કહે કે ભાઈ કે તું બેનને પાછો લઈ આવી, બેનને પાછી લઈ આવી, તું ગમે ત્યાંથી.
એ તો સહન જ ન કરી શકે હવે.
સહન કેમ કરું, કારણ કે હજી પલવારનો સમય થયો હતો. તો એવી આખી સિચ્યુએશન છે. તો હમણાં અને હું એ જ કહેતી હતી, મેં કીધું કે વાતાવરણ હાવ ન ગમે એવું થઈ ગયું છે, નકર તો અત્યારે ધોમ તડકો હોય વિશાલ, તો બહુ ચેન્જીસ થઈ ગયા.
અત્યારે ને તો આજથી જ એવું ચેન્જીસ થઈ ગયું.
મમ્મી કહેતા હતા ને એ કે આવું બધું થાય ને તો એ કે પ્રકૃતિને ન ગમે, ઝાડવા લંઘાઈ જાય, વાતાવરણ હાવ બેડોળ થઈ જાય, એવું સિચ્યુએશન થઈ ગઈ છે બધી.
બધું બહુ.
તો આ રીતની અમારા આમ કે ને તો અંગત ફેમિલી મેમ્બર જ, કારણ કે મારા પપ્પાના બેસ્ટ ફ્રેન્ડ, કારણ કે એ લોકોના મેરેજ બાળપણથી સાથે હતા અને મેરેજ જોડે થયા હતા બધાના. આ વિવેકના પપ્પા આપણી ઘરે ફર્નિચર કર્યું, ઈ મારા પપ્પા અને આ નર્સરી વાળા બધા બધા લગ્ન એક સાથે થયા હતા અને બધા છોકરા એક એક હરખા જ છે.
હા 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 હા, મમ્મીએ કીધું બધા જોડે મેરેજ થયા હતા ને બધા એક સરખા જ હતા. બધાના છોકરા એક સરખા જ છે, સેમ એજ ના,
હું, વિવેક, એ બધા હરખા જ છીએ એજમાં.
સેમ એજ ના.
तो એવું સિચુએશન આખી થઈ ગઈ. तो फाइनली जैसा हमने आप सभी को बताया था कि अभी पैकेजिंग का काम हमारा जोरों शोरों से शुरू है। तो अभी बीच बीच में वेकेशन में हम अभी आ रहे हैं पैकिंग करने। तो पैकिंग तो आप सब जानते ही हैं कि हो गया है हमारा। सबसे पहले तो हमारा ये मसाला जो कि सभी के लिए इतना इम्पोर्टेंट है, तो इस बार तो सारे मसाला के ही लॉट्स ऑफ ऑर्डर हैं। और यहाँ पे वन बाय वन हमारे सारे जो आचार हैं वो हमने लाइन में रख दिए हैं। અહીંયા આપણી ખાટી કેરી છે, અહીંયા ચણા મેથી, then after મસાલો, આ બી મસાલો, અહીંયા મુરબો. એ મેઇન તો તમને બધાને મારે જણાવવાનું છે કે મુરબો, મુરબાની બહુ બધી અત્યારે લોટ્સ ઓફ ઇન્ક્વાયરી છે, પણ મુરબો અત્યારે હવે આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે અને હવે બને એમ નથી, એટલે એ નેક્સ્ટ યર આવશે હવે. પણ તમને લોકોને એક સ્પેરમાં હું ઓપ્શન આપું છું કે મુરબાની સામે ગળી કટકી છે, બસ ચેન્જ ખાલી એટલો છે કે આ છીણ આવે ને આમાં કટકી આવે, બાકી ટેસ્ટ સિમિલર છે, વસ્તુ બધી સિમિલર છે. તો ગળી કટકી અવેલેબલ છે, તો જે જે લોકોને મુરબો જોઈતો હોય તો એના સ્પેરમાં આપણે ગળી કટકી અવેલેબલ છે, તમે એનો ઓર્ડર કરી શકો છો. અને અહીંયા તમામ અથાણા આપણા લાઇન વાઇઝ ગોઠવાઈ ગયા છે. મેઇન બધાનું ખાટી કેરી, અહીંયા ગુંદા કેરી, ધેન આફ્ટર ગરમર અને કેરડા. ગરમર અને કેરડા તો લિટરલી આપણી હેલ્થ માટે બધા માટે એટલા સરસ છે કે, અને ઘણા લોકો હજી મને છે ને ક્વેશ્ચન કરતા હોય છે કે ગરમર અને કેવડા તમે કઈ રીતે આપો છો? તો ગરમર અને કેરડા આ રીતે આપણે ખાટા પાણીમાં બોળેલા હોય છે, અને ગરમર આ રીતની એક લાંબી સ્ટીક હોય છે જેને આપણે ખાટા પાણીમાં આ રીતે બોળેલી હોય ને તમારે આ સ્ટીક નિતારી નિતારીને ખાવાની. અને સેમ એવી કેરડાની અંદર કે આ નાના નાના ડોટ્સ હોય આ રીતે, એ તમારે ખાવાના હોય, આ પણ ખાટા પાણીમાં બોળેલા જ હોય. તો આ બધી જ વસ્તુ આપણે રેડી થઈ ગઈ છે અત્યારે, અને હવે બધું જ બહુ ઓછા સ્ટોકમાં છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે અથાણા રિલેટેડ, વેફર રિલેટેડ ને મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ અત્યારે આ બધા જ પાર્સલનું પેકેજિંગ કરી લઈએ અને આને આજે રવાના કરીએ. હું ને મમ્મી બેસી ગયા છે બપોરા કરવા, પણ બપોરામાં થઈ ગયું છે થોડુંક મોડું, કારણ કે ભાઈ જાય છે મુંબઈ, તો એની હાટું માર્કેટથી બધા ફઈ હાટું થોડો થોડો નાસ્તો મોકલાવાનો હતો અને પેકિંગ ને એ બધું હતું, એટલે
હા, એ બધું થોડું થોડું હતું ને એટલે મોડું થયું.
થોડુંક મોડું થઈ ગયું.
હમ.
તો આજે મેનુમાં તો હું ને મમ્મી બે બાકી છે, મસ્ત ભીંડાનું શાક, બાકી બધે જમી લીધું.
હા, બાકી તો બધા જમી લીધું છે.
તો ભીંડાનું શાક, દાળ ભાત, રોટલી ને ઈ. અને સાંજે મસ્ત પ્રોગ્રામ છે, મમ્મીના હાથની સ્પેશિયલ ડીશ, એ તમને બધાને રાત્રે જ જાણવા મળશે.
હા.
રેડી?
હા ઓ.
હારું હાલો જમી લઈએ, આપણે બે જ બાકી છે, જમી જવાનો ટાઈમ થઈ જાય.
હા, હાલો હવે આ બે બાકી છે, જમી લઈ ત્યાં આગળ ફાઈન જવાનો ટાઈમ થઈ જાય.
फाइनली अभी हम आ गए हैं वापस किचन के अंदर और आज मस्त अभी फ्रेश हो गए हैं और अभी मम्मी से सीधा मिल लेते हैं क्योंकि सुबह से उनसे मुलाकात नहीं हो पाई है। બેડ ન્યૂઝ છે કા? કારણ કે હવે ઉઠતા હોય તો ખબર પડી કે પપ્પાના ફ્રેન્ડની છોકરી આ રીતે ગુજરી ગઈ છે.
હા હા, તો યા આપણને ખબર નથી જ. આ જીતુ કાકા, હસુ કાકા, તાર પપ્પા એ ખાસ દોસ્તાર હતા બધા.
હા
અમારા લગ્નની હારે જ થયા હતા. અમારા લગ્નમાં તે આપણે જીતુ કાકાની લગ્નમાં આવ્યા હતા.
હા
તો અમે હજી હમણાં જ તેની નર્સરીએ હું તાર પપ્પા દડવા જતા હતા ને, તો હજી ઓલા મહિનામાં જ બેહવા ગયા હતા.
હા, ઓહો, એટલે એવું છે.
તો
આમાં ખબર જ નથી મમ્મી ક્યારે હું થઈ જાય.
ક્યારે કોનું હું થઈ તો બિચારે કાલ હવા આજ હવારમાં તે ખબર પડી ભેગા તાર પપ્પા સાડા સાતે ગયા હતા જીતુ કાકામાં.
તો પણ ખબર જ નહોતી કાલ રાત્રે. આમાં પણ
આપણને પણ આપણને એવું વેમી ન હોય ને કે એની છોકરી ન્યા ઠેઠ છે.
હા, આ રીતે એવું થયું.
હા, તો
તો અત્યારે મમ્મી આરવી ક્યારની એમ કહે છે કે મસ્કાબન ખાવું છે, મસ્કાબન ખાવું છે, તો મસ્કાબન બનાવીએ હમણાં આરવી આવે એટલે.
હા, જો આરવી આવે તો તમે મસ્કા બન બનાવી નાખો.
અને મમ્મીએ શરબત બનાવ્યું છે.
હજી તો આજે બપોર પછી જો મામી ને મામા આવ્યા છે, તો મામીની માટે એ ચા પીને તો આવ્યા હોય ત્યાં બધા ગરમી જેવું વાતાવરણ છે ને, તો મેં તો શરબત બનાવી નાખું.
હા, એટલે મસ્ત શરબત બનાવે. યસ, અને પછી આપણે અથાણા પેકિંગ કરીએ, કારણ કે મારા બધા ફેમિલી સુધી અથાણા પહોંચાડવાના છે આપણે.
હા, પછી હા,
તો આરવીને લઈને આવીએ, મસ્કાબન ખાઈને પછી પેકિંગ ચાલુ કરીને. આજ રાત્રે શેનો પ્રોગ્રામ છે?
આજે સાંજે પાઉંભાજી કરી નાખવાની.
ઓકે, અને વિશાલ આવે તે દી મને લેવા આવવાના થોડા દિવસોમાં હમણાં, તે દી આપણે બનાવશું, <laughs> ત્યારે બનાવશું ફાલુદા મસ્ત.
તો એ ભાઈ ઢોકળા તો બનાવવાના જ નથી.
રેડી?
હા, ત્યારે ફાલુદા બનાવી નાખ.
જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે આપણી ફરફર રેડી થઈ ગઈ છે. અહીંયા બધાની ફેવરિટ મમરી પણ પડીને રેડી થઈ ગઈ છે અને સુરત દાદાએ ફાઇનલી દર્શન દીધા છે. તો મસ્ત આપણી વેફર અત્યારે સુકાઈ છે અને આવતીકાલે જ બધાના ઓર્ડર ડિસ્પેચ કરવાના છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મસાલા, વેફર અને અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. फाइनली हमारे मैडम आ गए हैं घर पर, क्योंकि स्पेशली हम दोनों की फरमाइश पे बन रहे हैं आज મસ્કાબન. કારણ કે યાર બહુ ભાવે ને મજા આવે. પહેલા તો જ્યારે મેં ટ્રાય નહોતું કર્યું ને તો મને એમ લાગતું હતું આપણે પાઉંભાજીના પાઉં ખાઈએ ને એવું હોય, પણ એકચ્યુઅલ ટેસ્ટ કર્યા પછી ખબર પડ્યું કે ના, એકચ્યુઅલ બહુ સોફ્ટ હોય અને મજા આવે છે ખાવાની. તો વિશાલને પણ આપણે ખવડાવશું ઇન ફ્યુચર, અત્યારે ફિલહાલ તો હું ને મારી પરમ સખી ખાવાના છીએ.
ટ્રાય કરી લઈએ.
યસ, તો અત્યારે જો મસ્ત મસ્કાબનનું પાઉં લઈ લીધું છે, સિમ્પલી આને મિડમાં આપણે કટ કરવાનું છે. અહીંયા મસ્ત કિસાન જામ લઈ લીધું છે અને બટર. તો આને પેલા બટરની લેયર લગાવીએ, એની ઉપર જામની લેયર લગાવીએ અને પછી હું ને આવી મસ્ત મસ્કાબનનો લાવો લઈએ. Then after packing અમારું સ્ટાર્ટ કરીએ. फाइनली यहाँ पे आप देख सकते हैं हमारे एकदम सॉफ्ट सॉफ्ट मस्काबन रेडी हो गए हैं। यहाँ पे भरपूर बटर और जाम लगा के हमने कंप्लीट कर दिया है, लेकिन पूरा तो हम नहीं खा पाएंगे, इसलिए मैं और आरवी कर रहे हैं पीसीस। तो पीसीस करके खाएंगे तो अच्छे से बाइट हम ले पाएंगे।
क्या कैसे हुआ, तो मैंने उसके बारे में बताया और सब हाल चाल पूछा सब। वो मेरे नज़रों के सब सामने हुआ था।
Renu.
ર ના ર ના ના રે નો રે નો dim dum da na da dim da na da dim dum da na da dim da na dim dum da na dim dum da na da dim da na na o da ni da da ni da na di da na na o da ni da da ni da na di da na na da na da di ya na da.
તો જેમ તમને લોકોને મેં આગળની ક્લિપમાં બતાવ્યું પ્રમાણે કે આટલા બધા પેસેન્જર્સમાંથી માત્ર આ એક જ વ્યક્તિ જેની જીવ બચી શક્યો છે. અને મેઇન રીઝન કે એની જે સીટ હતી એ એક્ઝિટ ડોર પાસે હતી અને એની હિંમતને પણ આપણે બિરદાવવી પડે કે ભાઈ બધા હજી તો એકબીજા સામે જોતા હતા ત્યાં એને સીટ બેલ્ટ ખોલી અને સીધો જમ્પ લગાવી દીધો, એટલે એનો જીવ બચી શક્યો. અને એક જોતા આ મિરેકલ જ છે કે ભાઈ આટલા બધા પેસેન્જર્સમાંથી આ એક વ્યક્તિ જો બચી શકતો હોય, કારણ કે એની નીચે જે ફ્લોર ઉપર જે લોકો રહેતા હતા એમાંથી પણ ઘણા બળી ગયા અને જે નીચે કૂતરું હતું એ પણ એમનેમ એ જ અવસ્થામાં બળીને ભડથું થઈ ગયું. તો આ માણસને વાગ્યું, થોડી ઘણી ઈજા થઈ, પણ આમ એ અત્યારે સહી સલામત છે કે આટલા બધા પેસેન્જર્સમાંથી. અત્યારે આ ચર્ચાઓ ચાલી રહી છે, પણ અત્યારે મેઇન તો આપણે એ પ્રાર્થના કરીએ કે ભાઈ બધાને આત્માને શાંતિ આપે અને બધાને અમારા ફેમિલી તરફથી અને બધા તરફથી ભાવભરી શ્રદ્ધાંજલિ. કારણ કે એના દ્રશ્યો તો જેમ તમને લોકોને મેં આગળની ક્લિપમાં બતાવ્યું એ પ્રમાણે એકદમ આમ કંપાવી નાખે એવા દ્રશ્યો છે. Finally as per the content આજ હમ બનાને વાલે હૈ મમ્મી કે હાથ કી સ્પેશિયલ પાવ ભાજી. હે મમ્મી, કાચી બનાવવાના હતા ને ખમણીને?
એ પણ મોડું આજે થઈ ગયું, મહેમાન આવી ગયા ને ઓચિંતાના, એટલે મોડું થઈ ગયું.
આજે મોડું થઈ ગયું. હા,
પછી આજે રેગ્યુલર બાફેલી.
બાફેલી કરી નાખીએ કારણ કે
અહીં બટેટા સુધારી નાખ્યા છે, અહીંયા દૂધી છે, અહીંયા કોબી છે. ફ્લાવર નાખતા નથી,
હા, અને રીંગણ એ નહીં નાખવાનું નહીં, કારણ કે રીંગણથી બ્લેક ભાજી થઈ જાય, ભાવતી નથી.
રીંગણા ફ્લાવર નથી નાખતા અને ફ્લાવરથી ભાવતી નથી.
એટલે ત્રણ આઈટમ નાખીને ટેસ્ટી મસ્ત ભાજી બનાવવાના છીએ.
હા હા, અને અહીંયા વટાણા પલાળ્યા છે.
ઓકે, અહીંયા મમ્મીએ મસ્ત વટાણા પલાળી દીધા છે. લીલા વટાણા છે ને આપણે લિમિટમાં અઠવાડિયા બે અઠવાડિયા જેટલું સ્ટોરેજ હોય અમારી પાસે.
હા હો, ઓલામાં હમ
અને અત્યારે તો મસ્ત મમ્મી અથાણા પેકિંગનું કામકાજ જોરો શોરોમાં ચાલુ છે.
એમને તું એ કરી નાખ અને હું આગળ ભાજી કરી નાખું.
ભાજી કરી નાખે મમ્મી.
અને ભાજી કરીને પછી આપણું બધું કામ કરીએ.
કામ છે એ ઉપાડીએ.
આ
તો અત્યારે તો ફિલહાલ મમ્મી બનાવે છે પાવભાજી, તો આપણે બધા વેજીટેબલ્સ કુકરમાં નાખીને આની વિસલ વગાડી લઈએ.
આગળ હમણાં સીટી પડે પછી વઘાર કરીએ.
ડન. અને અહીંયા આપણી ગ્રેવી સારી રીતે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને ચડવા દેવાની. ત્યાર પછી આપણે એની અંદર એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું.
છે.
એડ કરવાનું છે કશ્મીરી લાલ મરચું, કે જેના કારણે પાવભાજીનો રંગ એકદમ જોરદાર આવશે. ત્યાર પછી હળદર છે જસ્ટ કેવા પૂરતી, અને ધાણા જીરું પાવડર આપણે આની અંદર એડ કરીશું.
હમ
આપણે પાવભાજી મસાલો છે એની અંદર એડ કરવાનું છે, મુંબઈથી લાવેલા છે કા મમ્મી? વસ્તુને સારી રીતે આપણે મિક્સ કરવાની છે, કારણ કે મેઇન ટેસ્ટ જ ગ્રેવીનો છે.
હા હો. હમ હવે આ બધું નાખી દો.
અને ત્યાર પછી જે આપણે બધા વેજીટેબલ મેશ કરીને લીધેલા છે એને આપણે એડ કરી દેવાના છે. તમે જોઈ શકો છો કે એકદમ જોરદાર બાર જેવી જ ભાજી બનીને રેડી થઈ છે. હજી તો મમ્મી આમાંથી તેલ છૂટું પડશે કા?
હા હો, આ ઘડી હમણાં મસ્ત ઉકળવા દઈએ ને
કારણ કે હજી હા, અને બટર એ છે. આ તો બટર ભાજી છે મમ્મીના હાથની.
હા, બટર નાખું છે આમાં?
બટર ઉપરથી નાખશું મમ્મી, ઉપરથી બટર નાખશું.
આ ઉપરથી નાખી દો.
તો અહીંયા ભાજી આપણી રેડી થઈ ગઈ છે, તો હવે આને આપણે આરામથી ચડવા દઈએ.
હવે આને ઉકળવા દો.
એક બાજુ આપણી પાઉંભાજી ચડે છે અને બીજી બાજુ અહીંયા મમ્મીના હાથની મસ્ત વેફરો તળાઈ છે.
આ જો હા ઓ, હજી આને શું છે, બે દિવસ તડકે તપાવવી પડે.
આ તો આજે જ બનાવેલી છે કા મમ્મી રિસેન્ટમાં? તડકે તપાવી પડે પછી આ એકદમ થાય.
આ તો શું છે, આપણે ટેસ્ટ કરવા જોઈએ હા કે કેવી થઈ છે.
ટેસ્ટ કરવા માટે કેવી થઈ છે. અહીં તમે જોઈ શકો છો પોચી રૂ જેવી વેફર આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો જે જે લોકોને અથાણા, મસાલા અને વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. વેફર મમ્મી બધું બધું તો ઠીક, વેફર બહુ પોચી થાય છે,
એમ છે તે ખીચું આવડું.
કારણ કે દર્શક જીજુ, પછી કિંજલ દીદી, વિરાલી દીદી, પછી મારા સસરા બધાને વિશાલને એટલી ભાવી જ ને વેફર, એ કે પોચી રૂ જેવી થઈ જ વેફર.
હા હા, ખીચું સરસ થાય ને તો જ વેફર સરસ થાય.
હા, વેફર સરસ થાય. તો ચલો વેફર એ તળાઈ ગઈ છે, ભાજી આપણી ઓલમોસ્ટ હવે રેડી થઈ ગઈ છે, તો હમણાં જ બધા જમવા બેસી જઈએ.